તો મહેમદાવાદ પાસેના કનીજ રેલવે સ્ટેશન નજીક ગુડ્સ ટ્રેનના ટેન્કરની અંદર ગેસ લીકેજ થતાં ભારે અફડાતફડી મચી હતી. ત્યારે બનાવની જાણ થતાં ફાયર બ્રિગેડ અને રેલવે અધિકારીઓ સ્થળ પર પહોંચી ગયા હતા અને લીકેજને રોકવાની કામગીરી હાથ ધરી હતી. ત્યારે ખેડા જિલ્લાના મહેમદાવાદ તાલુકાના કનીજ રેલવે સ્ટેશન પાસેથી પોણા ચાર વાગ્યાની આસપાસ એક ગુડ્સ ટ્રેન વડોદરા તરફથી અમદાવાદ તરફ જતી હતી. ત્યારે આ ટ્રેનના ગુડ્સ ભાગમાં ફિટ કરેલા ગેસના ટેન્કર પૈકી કોઈ એક ટેન્કરમાં ગેસ લીકેજ થયો હતો, જેની જાણ ટ્રેન પાયલોટને થતાં ટ્રેનને અટકાવી તુરંત તપાસ આદરી હતી. આ દરમિયાન ગેસ લીકેજ થયા હોવાનું સામે આવતા રેલવે અધિકારીઓને જાણ કરવામાં આવી હતી. ત્યારે આ બનાવની જાણ મહેમદાવાદ, નડિયાદ, કપડવંજ ફાયર બ્રિગેડને પણ કરવામાં આવી હતી, જેથી આ તમામ લોકો પણ સમયસર પહોંચી ગેસ લીકેજ બંધ કરવાની કામગીરી હાથ ધરી હતી. બીજી તરફ મહેમદાવાદ મામલતદાર સાથે સ્થાનિક પોલીસને પણ જાણ થતાં તેઓ દોડી આવ્યા હતા.